આ તો ભૂસકટ વખત રખડે.
હમણાં ડ્રાઈવર આવવા છે ધુક્કા એ સપના છે.
ઘરે જઈએ અને ટ્રેક્ટર લઈ આવીએ અને પછી આ બધી હાંકવાનું છે તો હાંકી લઈએ. સુનિલભાઈને ડ્રાઇવિંગ તમને બતાવ્યું તો પછી ખેતરો હવે ક્યાર કરવા પડશે. તો ચાલો મળીએ પછી હવે ડાયરેક્ટ ટ્રેક્ટર વે. સુનિલભાઈ ડ્રાઈવર ટ્રાય કરે છે હવે ભાઈ સક્સેસ થવાનું. આવડે કે એમ હું એટલે તો ભાઈએ હાકી લીધું એમ તો. આ બધી ડ્રાઈવરો છે મુકતો ને ભાઈ ક્લેસ.
આ ઉપર લે નાને મામે નાને બહુ ઓછોની વાત કરે.
દવા દો હવે ખોરા પેગે. જય જય ભાઈ ફાવી એમ તો ભાઈને હવે એટલું હાકી લીધું. મારે ફાયદો થઈ જાય ને એમ જો આમ શીખી લઈ જાઓ બધા. હજી આ એક ખેતર પછી એની બાજુનું એ પછી પાછું સહેલું છે. આ હજી ફોરું છે એટલે ઠેફા નતા એટલે વાંધો ન આવે. ત્યારે સ્ટાર્ટ કરો તો બહુ વાર લાગી ગઈ હતી એટલા માટે આગળ કરી દીધો. તો હવે સુનિલભાઈ અહીંયા આડી લેવા લગભગ હવે ફાવી જવા. ડ્રાઈવર થઈ ગયા હેવી હવે એટલે વાંધો ન આવે. પવન ને લીધે કીધું ને અરે એક તો આવડતું એટલું નથી. આ તો ભૂસકટ વખત રખડે. હા પણ નવા નવા હોય એનો શોખ વધારે હોય એટલે વાંધો ન આવે, હાકી જ લઈ. હાલો તો હવે મારે જમવાનું બાકી છે. અત્યારે વાગી ગયા ત્રણ વાગી ગયા તોય બાકી છે. આ હાંકવાનું લેવા ગયા હતા ત્યાં વાર ત્યાં બનાવવાનું, કારણ કે કોકના ઓલે ગયા હતા તો ત્યાં ટાઈમ ન મળ્યો ના, એટલું હાલી ગયું તોય ટાઈમ નતો. પછી અત્યારે મેં એ ભાઈને આપી દીધું, એ હાંકતા હતા એટલે. તો હું જમી લઉં પછી તો એક ખેરે આમાં આડો હાકે એમ બધીમાં હાંકવાનું જ છે. તો એટલું બાકી રહ્યું આમાં હાકી લે ભાઈ, જત આપીને બેઠા જોઈ લો ઊભી. ઓલી પર સુનિલભાઈ હાકી લીધું. આ બે ભાઈ નાવા વાળા કારીગરો કુંડીમાં નહીં ગયા, આમાં નાવ તો ખબર પડે.
એક વાળો વિડિયો આને ડુગર તરાને કઈ એક આઈ જાય ને સીધે
બે નાવાના શોખીન છે, કુંડી સાફ કરવા તૈયાર છે અટાણે આખી. આમાં માછલી નો હાલે ભાઈ.
ખાલી અંદર ડૂબકી મારવા છે.
મજાક કરે.
લઈ લઈ, હાલો હાલો, મારે ડૂબકી. આ કોણ વધારે અંદર? હાલો બે મળીએ. હાલ બે બે આમ આમાં રહી જાવ. હાલો, એક બે ને ત્રણ.
मैं पंद्रह मिनट तक अपनी सांस रोक सकता हूँ।
સપા
આમાં ગાંજાનું પાણી છે.
કઈ નથી, એમ લાગે એ ખડ છે.
એ કુવાનો બેઠીને
લા ગાગર અંદર નાખી દે.
કુવાનો બેઠી લીધો થાય સીધા સીધા ભૂખા રે. હમણાં ડ્રાઈવર આવવાનું છે. આ ધુક્કા એ સપના છે.
એક ખેતર તો હાકી લીધું અને અટાણે સુનિલભાઈ બીજા ખેતરમાં હાકે, જોઈ લો આ. બાકી આ તો એકદમ મસ્ત કરી નાખી, હેવી ડ્રાઈવર બની ગયા. જો આ ખેતરમાં ઢેફા છે એટલે ઓબા લેસ ભાઈ. દાખલા ચાલુ કરીને ચાલુ કર્યું છે અહીંયા. હવે ધીમે ધીમે હાલે, કારણ કે આમ પેલો લેવલ છે, આ બીજો લેવલ, એથી મોટો લેવલ જ આગળ છે. એટલા કાઢ નાખે ત્રણસો રૂપિયા ડ્રાઈવર. નામાં હુઆ હે સંપલ છે પેલું સુધી મૂકી. આ ભાઈ સડી કેમ ને છે નહીં સડી કે. એક સંપલ આય છે, એક આવી પર છે. હાંકવાનો શોખ તો બરાબર છે, તે હાંકવાનો શોખ હોય પણ આટલો બધો બેહવાનો શોખ કોનો હોય? આ જોઈ લો બે ઓલા છે ક્યાર ના બેઠા, તમને ખબર જ છે. ભજન સાંભળતા સાંભળતા હાલે જ બાપા. જોઈ લો આ બે ને બેહવાનો શોખ એટલે જોરદાર. આ એટલું હેલું છેલ્લે દેખા જ ના આવતી હતી તો હજી બીતરા નથી. બેની કેડી હરખી થઈ જાય.